નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
May28. તમે ઊંચા પર્વત પર ચડો તે પહેલાં ચોક્કસ તમારી સઘળી સાધન સામગ્રી તપાસી લેવાના અને ખાતરી કરવાના કે બધી સામગ્રી ક્ષતિ વગરની છે અને દોરડામાં કોઈ ખામી નથી, કારણ કે તમારું જીવન સમસ્ત તેના પર જ આધારિત હોય છે. તમે એક સારો ભોમિયો પસંદ કરશો અને એના પર તમારે સંપૂર્ણ ભરોસો મૂકવો પડશે. ભોમિયો જે સૂચનાઓ આપે, જે આજ્ઞાઓ કરે તેનું પ્રશ્ન પૂછ્યા વિના પાલન કરવા માટે તમારે તૈયાર રહેવું જોઈશે. એવું જ આ આધ્યાત્મિક જીવનનું છે. તમે શિસ્ત અને આજ્ઞાંકિતતા ન શીખો, મારી મરજી અનુસાર કરવાનું, મારા અવાજને માનવાનું તમે જાતે પસંદ ન કરો ત્યાં સુધી તમે આ સાહસપૂર્ણ જીવનનો આરંભ કરવાની આશા ન રાખી શકો. એમ કરવું તમારા માટે સલામત નહીં હોય. તમને એમ લાગતું હોય કે તમે ઘરેડમાં અટકી પડ્યા છો તો પોતાની જાતનો હિસાબ કાઢો અને તમારી ભીતરમાં એવી કઈ વસ્તુ છે જે તમને અવરોધે છે તે શોધી કાઢો. આત્મશિસ્ત બાબત તમે શું કરો છો? તમારી જાતને હવે તો ના કહી શકો છો ને? અને આજ્ઞાધીનતાનું શું? તમે મારી ઈચ્છાનું પાલન કરવા તૈયાર છો, ભલે એની ગમે તે કિંમત ચૂકવવી પડે?
આપનો આજનો દિવસ શુભ રહે.